મને આનંદ છે કે તમારી માંગણીઓ, વ્યાજબી માંગણીઓને કારણે અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી અમે જે નીતિ બનાવી હતી એના કારણે તમને અને વલસાડના ખેડૂતોને ખૂબ સારો ન્યાય મળ્યો. તમારો અધિકાર તમને અપાવી શક્યા. આ કોઈ ઉપકાર નહોતો, પણ તમારો અધિકાર હતો અને અધિકાર આપવામાં કે અપાવવામાં જે નિમિત્ત બનવાનો પણ મોકો મળ્યો, એનાથી હું પણ ધન્યતા અનુભવું છું. આજે પણ તમે ભરૂચના ખેડૂતોને વારંવારની રજૂઆતો છતાં પણ હજુ એમને વળતર મળતું નથી, એમને સંતોષ થતો નથી અને હજુ પણ એ ખૂબ અસંતોષ સાથે એ પોતાની રજૂઆતો કરી રહ્યા છે. મેં એમને પણ ભરૂચના સૌ ખેડૂતો, એમના આગેવાનોને લગભગ ત્રણથી ચાર વખત હું દિલ્હી લઈ ગયો. આ ખેડૂત સમય સમન્વય સમિતિના આગેવાનોને પણ હું દિલ્હી લઈ ગયો, નીતિન ગડકરી સાહેબ પાસે લઈ ગયો, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પાસે પણ મેં અલગથી રજૂઆત કરી અને એના કારણે જે ગુજરાત સરકારને સૂચના અપાઈ અને જે અધિકારીઓ સરળતાથી માનતા નહોતા, જે અન્યાય કરવા માટે બેઠા હતા, એમના મનમાં જમીન સસ્તામાં પડાવી લેવાની ભાવના હતી, એમનો આ ઈચ્છા બિલકુલ બર ન આવી અને તમને બધાને તમારો અધિકાર મળ્યો, એના માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.